પહેલાં તો લાલો મૂવીનો આ સીન જુઓ.
નીકળવું નથી લાલા?
પ્રભુ, આ જન્મમાં તો આ ભીતનું ભેગું થાય એમ લાગતું નથી મને.
એક છેલ્લી વાર કોશિશ તો કર, તૂટી જા.
આવો જ સીન આપણા દરેકની જિંદગીમાં ઘણીવાર બને છે કે આપણે મહેનત તો કરીએ છીએ, પણ એ મહેનતનું પરિણામ જેટલું આપણે ધાર્યું હોય ને એનાથી ઓછું અથવા તો મળતું જ નથી. અને છેલ્લે એવો વિચાર આવે કે ચાલો છોડી દઈએ, અને એ છોડી દઈએ ને ત્યારે છેલ્લે મનમાંથી એક અવાજ આવે છે કે હજી એકવાર ટ્રાય માર. એ અવાજ હોય છે ભગવાન શ્રી કૃષ્ણનો. મૂવીના આ સીનમાં તમે ધ્યાનથી જોશો તો તમને ધ્યાનમાં આવશે કે લાલો એકલો દિવાલ નથી તોડતો, પણ બીજી બાજુ ભગવાન શ્રી કૃષ્ણ પણ લાલાની મદદ કરે છે એ દિવાલને તોડવા માટે. અને એમ જ જો તમે પૂરી શ્રદ્ધાથી મહેનત કરશો ને તો ભગવાન શ્રી કૃષ્ણ પણ તમારી પાસે જ ઊભા છે અને એ કહે છે કે તું એક પગલું ભર, પાછળના સો પગલાં હું ભરીશ. બસ હાર ન માનતા, કારણ કે તમારો પ્રયત્ન અને ભગવાન શ્રી કૃષ્ણનો આશીર્વાદ એ અશક્યને પણ શક્ય બનાવે છે. આ વિડીયોને એ તમારા બધા મિત્રો સુધી પહોંચાડજો જે મહેનત તો કરે છે પણ એને ફળ નથી મળતું.